નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રાજપૂત અને ભૂત સાથેની ઘટના પર. મેવાડ અને પાટણની વચ્ચોવચ્ચ એક ધુકાર નગરી ઊભી છે. નગરનું નામ શોભટો નગર. નગરીમાં મહેલ છે, મહેલતો છે, બાગ છે, બગીચા છે, ગલી પોળ અને સોટા છે. પાંચ પાંચ કોસના પથારામાં નગરી પડી છે, પણ એની અંદર જીવતું અને જીવનનું જણિયું નજરે સડતું નથી. આખો દી અડખે પડખેના ગોવાળ ગોકળી ગાયો ભેંસો સારે છે. સૂની મહેલોતાના ઝુરખે બેસી ખાવા પાવા અને વાંસળી બજાવે છે અને રમે ખેલે છે, પણ સાંજ સમયે ગોધણ ઘેરી હાલતા થાય છે. કોઈ સાંજ વીતે નગરીમાં પગ દેતું નથી. કોઈ કહે છે કે આ ધુકાર નગરીમાં રાત પડીએ ભૂત ભડાકા બોલાવે છે, પ્રેત પડકારા પાડે છે અને ડાકણો રાસડા લે છે. જીવતું જન્મ્યું જો રાત રોકાય તો કાસે કાસો ભરખાઈ જાય એવી લોકવાયકા ચાલે છે. એક દિવસ કોઈ નાગડો જોગી અહીં આવી સડ્યો. વેત વેતની ભૂખરી જટા, આંખે અંગે ભભૂત, લાલ લાલ આંખડિયું અને લાકડાની સાખટિયું સડીને જોગેસર આવી ઊભો. સુના મહેલને ઝુરખે સીપીઓ પસાડી, બંગદંબર પાથરી, પાઘડી માથે માથું ટેકાવે અલાહેક અલાહેક બોલતો જોગેસર સાતમે કપાળે જીવ સડાવીને બેસી ગયો. સાંજ પડી, ગોકળી ગોધણ સરી પાછા વળ્યા. જોગીને જોઈ હાથ હલાવી કહે કે બાવાજી, કોઈ બીજે ગામ જઈ આસન માંડો. આ તો ભૂત્યો મહેલ. રાત પડે મહેલનો ધણી તેજસી તુવર આવશે, એના 300 તુવર આવશે. શારે પહોર ભૂતડા ભલકાર્યું દેશે, જોગજંતર ઠઠિયા રહેશે અને આંખો તણાઈ રહેશે. લાલ લાલ આંખો તાણી જોગી કહે છે, શાર શાર ખંડ ધરતી પગ નીચે ઘાસ ગઈ, ન દેખા ભૂત ન દેખા પલિત, ભૂત પલિતથી ભાગે એસા જોગી હમ નહીં. સાંજ ગઈ, રાત પડી, અંધકારના ઓસાયા પડ્યા અને એક બે ઘડી વીતી ત્યાં એક ડંકો સંભળાયો. જોગેસરને થયું કે આ હા, તેજસી આવતો લાગે છે. સામે નજર માંડે તો હાથીનો વીરઘંટ સંભળાયો, તુરી ભેરીને શરણાઈ સંભળાયા, ઘોડાની કલહલ સંભળાય. આગળ સો સો મશાલો ઝળહળ જલે છે, પાછળ સો સો સામર ઢળે છે અને હાથી માથે કોઈ સરદાર બેઠા છે. પાછળ 300 અસવારની હકબલ બોલી રહી છે. એમાંથી એક અસવાર આગળ આવ્યો. મહેલ સામેના શોકમાં ઝાઝમ ગાલીસા બીજાવ્યા, સંતરંજ બિછાવ્યા, તકિયા સોસદાન નાખ્યા, સલાંગ દઈ તેજસી હેઠે ઉતર્યો અને ગાદી તકીએ આવી બેઠો. જોગેસર બેઠો બેઠો તમાશો દેખે છે. બીજો એક અસવાર મહેલમાં આવ્યો અને ઝુરખા માથે ઢોલિયો પડ્યો છે. સાકર ઢોલિયો ઢાળવા જાય છે ત્યાં તો જોગેસર આરાન જમાવી બેઠો છે. જોગેસરને જોઈ અસવાર કહે છે, ઉઠ રે ભભૂતિયા, આ તો તેજસી તુવરનો મહેલ. રાતના ચાર પહોર એના રાજ. ઉઠ નહીં તો હેઠો પસાડી ચાર પહોર પરલોક પહોંચાડું. અડધી આંખો ઉઘાડી જોગેસર કહે છે કે ભાગ ભાગ ભૂતડા, હું જોગી જર ભંગી જોગીના આસન ઉઠે નહીં. આડો આવતો ભભૂત સાંટી ભોંય ભેગો કરું. જોગી અને અસવારની વડસટ વધી પડી અને હાકલા પડકારા થયા. હેઠો બેઠો તેજસિંહ આ સાંભળી ગયો. એણે હાકલ દીધી, અરે ભાઈ, આપણા એકલિયા મહેલમાં અવાજ શાના? અસવાર કહે કે મહારાજ, કોઈ માનવરૂપી જોગી આસન જમાવી બેઠો છે, હાથે પગે લાગતાય છે, ઉઠતો નથી, કરવું કેમ? ત્યારે તેજસિંહ કહે, કોઈ જોગેસરને કોઈ કહેશો નહીં, જોગી તો પૂજવા જોગ કહેવાય. આમ કહી તેણે જોગેસરને સાથ દીધો કે બાવાજી, અહીં પધારો તો બે પેસોટી વાત કરીએ, આગે બેઠા કેમ આનંદ આવે? સટાક સટાક સાંકળીઓ પટકારતો જોગી હેઠો ઉતર્યો અને તેજસિંહની અડધી ગાદી દબાવી પાવડી માથે બાવડા માંડી બેસી ગયો. જુએ તો ડાબે જમણે રાજપૂત ઢાલ તલવાર દબાવી બેઠા છે. કચરા કસુંબા ઘૂંટાય છે, રસોયા રસોયું કરે છે, સોરું કડાઈમાં સડાવ્યા છે, લોઢી તાવડા લાલ છોડ ધખે છે, માથે રોટા સડે છે. તેજસિંહ અને જોગેસર વાતો કરતા બેઠા. આમ કરતા અડધી રાત વીતી ગઈ. રસોઈ તૈયાર થઈ કે પંગત પડી. 300 તુવર પંગતમાં બેસી ગયા. 300ની સામે થાળ ધરાઈ ગયા. તેજસિંહની સામે રૂપાનો બાજોઠ બિસાવ્યો. પડખે બીજે રૂપાને બાજોઠે જોગેસરને બેસાડ્યો. પીરસણિયા પીરસી ગયા. હર હર મહાદેવ બોલી બટાકા લીધા. સૌ સામસામા બટાકા કોળિયા દે છે અને ગળાના સમ દઈ ખતે ખવરાવે છે. તેજસિંહ જોગેસરને જમાડે છે અને જોગેસર તેજસિંહને જમાડે છે. હેત પ્રીતે જમાડતા સંદળા સાથે બીજો પ્રહાર પૂરો જ કર્યો. સળું કરી પાન લીધા, લવિંગ લીધા, મોઢે મુખવાસ લીધા. જમી કરી તેજસિંહ ઉસે ઢોલીએ પોઢવા ઉઠ્યો અને જોગેસરને પડખે બીજો ઢોલિયો ઢાળી દીધો. તેજસિંહ ઢોલિયે આડો પડ્યો છે અને જોગેસર આસન જમાવી બેઠો છે. તેજસિંહ આડો થાય છે, અવળો થાય છે, કણ કણ કણસ્યા કરે છે, પણ ઊંઘ આવતી નથી, નેણમાં નિંદ્રા દેખાતી નથી. જોગેસર કહે, અરે તેજસિંહ, આવો રૂડો રાજમહેલ અને આવા રૂડા ઢોલિયા પલંગ હોય તારે નિંદ્રા કા ન દેખાય? તેજસિંહ કહે કે બાબાજી, આ મહેલ મારા નગરી મારી અડખે પડખેને 8 8 કોસ ધરતીનો હું ધણી, પણ પાટણનો હાથીખાન પઠાણ આ ધરતી માથે આવ્યો, ગોધણ વાળી હાલતો થયો, એની સાથે મારે વેઢ થઈ, લડાઈ ગઈ અને ધારા તીર્થ કરી મારા 300 તુવર સાથે રણમાં પડ્યો, પણ હું પરગતિ પામ્યો, મારા 300 તુવર પ્રેતગતિ પામ્યા. રોજ રાતે અમારે અહીં આવવા ને અહીંથી જવા, રોજ રાતે અમારા મહેલને નગરી ઉજળ જોવા, દિલના દુઃખનો કોઈ પાર નથી. રાજપૂતી રીતે મોત પામ્યા તો એ અમારી પ્રેતગતિ કા? ઊંચે આંખ ચડાવી જોગેસર કહે, તું ખત્રી વટે ધારતીરથનું મોત પામ્યો એ સાસુ, પણ તારા આગલા કરતૂત ધાડ લૂંટ કરતા તે મનેખના મન બાળ્યા, એ કારણે તને ભૂતગતિ મળી. તેજસિંહ કહે, પણ આ ભૂતગતિને પાર કેમ પહોંચ્યું? જોગેસર કહે, બેટા, કન્યાદાન સમું કોઈ દાન ન મળે. તારે તો જો દીકરી હોય ને સગે હાથે કન્યા દે તો વૈકુંઠ મળે, ભૂતગતિને પાર પહોંચે. તેજસિંહ કહે કે બાબાજી, મારા મનેખ જન્મ મારાની બેટી ભટિયાણી રાણીને ભેટ અવતરી છે, એના મામાને ઘેર રહે છે, પણ કોણ સંદેશો પહોંચાડે ને ભૂતડાને હાથે કોણ કન્યાદાન લેવા આવે? જોગેસર કહે કે સંદેશો તો હું પહોંચાડું, પણ ભૂતને હાથે કન્યાદાન લેવા તૈયાર થાય એવો કોઈ રાજપૂત તું દેખાડ. તેજસિંહ કહે, મહેવા નગરમાં રાઠોડનાથ મલીનાથનો કુંવર જગમાલ છે, રૂડો રાજપૂત છે, રાજપૂતીની રીતે જાણે છે, મનેખ જન્મારા હેત પ્રીતે હારે મોજું માણી છે. મારે નામે વાત કરો તો એ કદાચ હામ ભીડે, બીજે તો ક્યાંય નાખી નજર પહોંચતી નથી. જોગેસર કહે કે પ્રૌઢ પડતા હાલતો થાવ, આઠમે દિન મહેલે પહોંચું, જઈને તારો સંદેશો પહોંચાડું. તેજસિંહ કહે કે બાબાજી, મારા ભૂતને પવન વેગ હમણાં જ ખંધોલે કરી મહેલે પહોંચાડે, તમારા પગને વળી પસડાટ શા? તેજસિંહ તુવરે હોકારો દેતા ચાર ભૂત ઊભા થયા. ઊંચા ઊંચા અંગ આભે સડે અડે છે અને પગે પાતળા પસડાય છે. ધુંધકારી દેતા જોગેસરને ખંધેલો લીધા અને પવન વેગે પગલા માંડ્યા હો. અને જળ જંપેલા છે, મનેક સૂતા છે. ત્યાં તો ઘડી પલમાં જોગેસરને મહેમાની વાટ બજાર વચ્ચે મેલી દીધા. પ્રૌઢ ફાટી જોગીદાસ જાગ્યો, જુએ તો લોક હરે ફરે છે, દેવ મંદિરે ઝાલર રણકારા ગાંજે છે, જોગેસર શંખાનાદ ફૂકે છે. જોગેસરે હાટ બજાર વચ્ચે બેઠા બેઠા જ કાલિગ્ન ભણી ભભૂત ચડાવી. અડધી અડી અગ્ન જગ્યાઓ ત્યાં તો જગમાલ કુંવર સારસે હાથીઓએ બેસી રાજપૂતો સાથે બજારે નીકળ્યો. બજાર વચ્ચે જોગેસર બેઠો છે. આગલો રાજપૂત ઉઠાડે તોય ઉઠતો નથી, તે સામા હાંકા બાકા બોલે છે. જગમાલ કહે, અરે ભાઈ, મહેવાની બજારમાં આ પહેલે પોરે હાક બકા શા? હાક અને બકા ક્યાં? અને આગલો રાજપૂત કહે કે મહારાજ, કોઈ જોગી સરભંગી હાટ બજારની વચ્ચોવચ બેઠો છે, ઉઠે નહીં અને અસવારને માર્ગ આપે નહીં. હાથીથી હેઠે ઉતરી જગમાલ જોગેસર પાસે આવ્યો. નમો નારાયણ શિવાય કહીને પગે લાગી પૂછ્યું કે મહારાજ, રાજમાર્ગ કાં રૂંધ્યા? જોગેસર કહે કે બાળા કુંવર, મારે તને મનની એક વાત કહેવી, વાત સાંભળી પછી માર્ગ છોડું. જગમાલ કહે કે પગની રજ માથે ચડાવું, મહારાજ ફરમાવો. જોગેસર કહે છે કે સોભટા નગરનો તેજસિંહ કુંવર જીવતે જન્મારે ધાડ લૂંટી લીધી, ધારતીર્થ કરી ભૂતગતિ પામ્યો. ભૂત રૂપે રોજ રાતે એના મહેલ અને નગરી માથે ભમે છે અને કાયા કણસે છે. એની દીકરીના એને હાથે તું કન્યાદાન લે તો ભૂતગતિનો પાર પામે. સો ત્યાર. જગમાલ કહે કે રૂડી વાત બાવાજી, આવો રૂડો રાજપૂત ભૂતગતિથી છૂટતો હોય તો મને વળી કન્યાદાન લેવામાં ક્યાંય દુઃખ? જોગેસર કહે કે પણ આ તો ભૂતના હાથે દાન લેવા હૈયાના હાક બાકા નહીં છૂટી જાય ને? જગમાલ કહે કે મહારાજ, એકલે પંડે હાલ્યો આવું, માનવ મનખને હારે ન લઉં. તેજસિંહની હારે તો હેત પ્રીતને મોજ પાણી છે, એના વળી ડર શા? ચારસે રાજપૂતને પાછા મોકલી એકલા પંડે નવલખે ઘોડે પલાણ માંડી ગામને પાદર આવી ઊભો. સોભાટ ગામે નજર માંડી ત્યાં આભે અડધા ઓળા દેખાયા અને ઝાઝમ મૂજા દેહ દેખાયા. જગમાલે ખાંધોલે કરી ભૂતડાએ પવન વેગે પગલાં માંડ્યા. એક બે ઘડી વીતી ત્યાં તો સોભાટા મહેલમાં જગમાલને ઉતરી દીધો. જગમાલે ઘોડેથી ઉતરી અમલ અફીણ લીધા. અડખે પડખે આરો પરો થયો ત્યાં તો સાંજ પડી, રાત આવી, ઘડી વીતી અને ડંકા નિશીન ગાંજિયા, ઘોડાની કલહલ ગાંજી, મશાલ રોશની દેખી ઝાઝમ ગાલીસા બિસાયા, તાકિયા તોષનાદના નાખ્યા. તેજસી તુવરે ગાદી તકિયા આસન લીધા. કોઈ ભલ ઘોડીએ જગમાલને જોયો. જોઈને તેજસીએ સામા ડગ દઈ જગમાલને બથમાં લીધો. ઝાઝા જુહાર દીધા અને તેજસીએ ભૂતળાને હુકમ દીધો કે જાઓ, ભટિયાણી રાણીની દીકરીને લઈ આવો. બે ઘડી રાત વીતી ત્યાં તો દીકરીને લઈ ભૂત પાછા ફર્યા. ખંધોલે બેઠો દીકરીને બધી વાત કરી કે તારો બાપ ભૂતગતિમાંથી છૂટવા જગમાલને તારું કન્યાદાન દેશે. લાવીને દીકરીને મહેલમાં બેસાડી. મધરાત વીતતા ભૂતળીઓના ટોળા આવ્યા, સુડેલ ડાકણના ડમર આવ્યા. આવીને લગ્નના ગીત ઉપાડ્યા, વિવાહની તૈયારી માંડી. પીઠી સોળી, પીઠીના ગીત ગાયા, સડસોરી બાંધી. ત્રીજો પહોર જતા મોડ બાંધી ફેરા ફર્યા. તેજસીએ કન્યાનો હાથ જગમાલના હાથમાં દઈ દીધો. પાણી ભરી અંજલિ રેડી કન્યાદાન દીધાના અંકાશે ઉમંગ પહોંચ્યા. કર મુકાવાણી વખતે તેજસી કહે કે કુંવર જગમાલ, તે મને ભૂતગતિમાંથી છોડાવ્યો, જે જોઈએ તે માંગી લે. જગમાલ કહે, મામા, બીજું તો શું માંગુ, પણ રાજપૂતોનો બેટો છું, વેરી શત્રુ વચ્ચે વાસો કરું છું. કોઈ વખતે ભીડ પડે ત્યારે તમે અને તમારા રાવળ રાજપૂતો આવી પહોંચજો, બીજું કંઈ ન જોઈએ. તેજસીએ પોતાના 300 તુવરોને કહ્યું કે જોડીદારો જેણે મારી હારે થાળ ખાધા છે અને લૂણ પાણી લીધા છે, એમાંથી કોઈનો જગમાલ યાદ કરીને કહે કે તેજસિંહના રાજપૂત આવી પહોંચજો. એવા વખતે એક પણ ઊભો રહે એનું લૂણ હરામ છે.
ભલે ભલે કહી રાજપૂતોએ હાંકારો દીધો. એ જ વખતે આકાશ પાલખી ઉતરી. સૌને રામ રામ કરી તેજસિંહ વૈકુંઠ ગયો. જગમાલને અને દીકરીને લઈને આભ ઊંચા ચાર ભૂત મહેલે રાતોરાત મૂકી ગયા. રાત મહેવાને પાદર બાગમાં ગાળી. સવાર થતાં બાગબાન સાથે ભૂપત પ્રધાનને વાત પહોંચાડી કે પ્રધાનને સામૈયા લીધા. નગર બજારે અને કોટ ઘાંઘરે રોશનાઈ કરી. સુખપાલ અને દાસ દાસી લઈ સામા આવ્યા. ઘણા રંગરાગ કરતા વરઘોડિયાને દરબાર લઈ ગયા. ઘણી ખુશાલી થઈ, ગોઠ ગમત થઈ, વિવાહની વાત કરી. બધા રાજપૂતને કેસરિયા શિરપાવ દીધા, દુખિયાને દાન દીધા, જાસક માંગણને શીખ દીધી. ઉમંગ આનંદમાં દિન ગાળે છે. આમ કરતા શ્રાવણની તીજ આવી. ગાણા ગોરનું વ્રત આવ્યું. મહેવાને પાદર સાંજ ટાણે તીજની કળા દેખાણી. સાત વિસુ ગોરાણીઓ છોકરીઓ ગીત મંગલ ગાય છે. ગોર ધરાવા નદી કાંઠે જાય છે. નદી કાંઠે પહોંચે ત્યાં તો પાટણનો હાથીખાન પઠાણ ફોજ લઈને ઉતરી પડ્યો. જગમાલજી વેઢરા ગયા છે. એનો લાભ લઈને સાત વીસુ ગરાણીઓને લઈને ભાગી ગયો. ગામ લોકો જોઈ રહ્યા. અડધી રાતે જગમાલ પાછો આવ્યો. લોકોએ રીડ મચાવી દીધી. વાત સુણાવી. મહેવાના ઝાડને માથે ધૂળ નાખી પઠાણ પરવરી ગયો. પણ હવે શું થાય? જગમાલે પાઘ ઉતારી લપેટો બાંધ્યો. મહેવાને પાદર પાણી મૂક્યું કે મિયાનો આટો ન કાઢું ત્યાં સુધી પાઘ ન બાંધું, કપડાં ન ધોવું, દાઢી ન મૂંડાવું. પાણીની વાત પાટણ પહોંચી. હાથીખાન પઠાણે 8000 શેખ પઠાણો રાખ્યા, ઈરાની ઘોડા રાખ્યા, સુતરનાલ રામસંગી ઝાંઝળો રાખી ભારે જપ્તો રાખ્યો. 2 માસ વીતી ગયા. કેટલા? 2 માસ વીતી ગયા, ક્યાંય ટીકી લાગવા દેતો નથી. ભૂપત પ્રધાન વિચારે છે કે જગમાલે ભારે આખડી લીધી, આખડી ન ઉતારે તો મહેવાનું પાણી લાજે. એણે ઈરાની વછેરા લીધા. રાતબ દવા લાગ્યો, ધળપાવ ધાને ઘરકાવા લાગ્યો. એક વર્ષ આડેધડ ચાલ્યો. ઊભી નીળ નાળે ઘી પાયા અને ઘીએ ઘોડાના ડાબલા ભીના કરી દીધા. ટાળી ટાળીને વંકા આંટિયાળા જુવાનોનો વછેરા સોંપી દીધા. 25એક અસવારોને લઈને પોતે ફર્યો કરે છે. કોઈ દિવસ 5-6 કોષ લઈ આવે, કોઈ દિવસ 10-20 કોષ આપી કાપી પાછો આવે. એ વખતને માથે અમદાવાદનો બાદશાહ, એની દીકરીનું નામ ગિંદોલી, હિન્દુ રાહે રહે અને હિન્દુઓ સે ધર્મ પાળે. ગણગૌરને દિવસે ગોર માંડે અને ગીત ગાય. ગણગૌરને આગલે દિવસે 25એક અસવારોને લઈને ભૂપત પ્રધાન અમદાવાદ ગયો.
સાંજ પડી, બીજ ઉગી. ગિંદોલી ગોરને પધરાવાના નદીએ ચાલી. સગડોળે બેસી ગોંદીલોને ગોર પાછળ ચાલી જાય છે. નગારા, ઢોલ, શરણાઈ વાગે છે. બાંડડીઓ ગીત ગાય છે. હજારો લોકો જોવા ઉમટ્યા છે. ધૂળના ડમર સળિયા છે. કોઈ કોઈને દેખી શકતું નથી. જેવી ગોર પાણીમાં પધરાવી કે પાણી પાવાને મીસે પાછલે પગે ઘોડાને સાલવતો ભૂપત પ્રધાન ગિંદોલી પાસે આવી પહોંચ્યો. જબ કરતો લાંબો હાથ કર્યો અને ગિંદોલી શાહજાદીને ઘોડા ઉપર બેસાડી દીધી. હજારો લોકો હાકા બાકા થઈને જુએ છે. ત્યાં તો ભૂપતે રાડ દીધી કે હું જગમાલ માલવાનો રાજપૂત, મહેવામાં કોઈ હતું નહીં ત્યારે હાથીખાન સાત વિસુ રણીને ઉપાડી ગયેલ. હું આટલા સિપાહી સપરાના દેખતા શાહજાદીને લઈ જાઉં છું. કોઈ તાતા ઘોડાના ધણીનું કાળજું ઉકળતું હોય તો વેગ પાછળ આવી પહોંચજો. પઠાણોએ ઘોડા પાછળ કર્યા, પણ પ્રધાનના વસેરા રોજ 10-20 કોસ કાપવાવાળા પાટીએ ચડ્યા પછી પગ હેઠો પડવા દેતા નથી. પઠાણના ઘોડા ટાઢે સાંયે ઊભા રહેનારા 4 કોસ એક સાંસે દોડતા હાંફી ગયા. પરસેવો છે એને વળી ગયો. મોઢેથી ફીણ નીકળી ગયા. ઘોડા ઠૂંઠા જેવા થઈને ઊભા રહી ગયા. બાદશાહને ખબર પડી, પણ રાજપૂત હાથથી ગયા પછી શું કરે? ડેરા તંબુ ઠંઠિયા રહ્યા. બાદશાહ હાથે બટકા ભરી ખીજ કાઢવા લાગ્યો. ભૂપત પ્રધાને જોઈને ગોદીલી જગમાલને સોંપી ગિંદોલીને સુખપાલમાં બેસાડી દરબાર લઈ ચાલ્યા. બાંડડીઓએ ગીત ગાયા, ચાર ફેરા ફર્યા અને ગિંદોલીને રાણી સ્થાપી. આ બાજુ અમદાવાદના બાદશાહે ફોજો ભેગી કરી. એક પહાડની, એક પાટણની, એક પાંચાળની અને એક સોરઠની એમ ચાર ફોજ સાથે પાંચમી હાથીખાન પઠાણની ફોજ લઈને બાદશાહ મહેવાથી 3 કોસ દૂર ડેરા દીધા. જગમાલને ખબર પડી. 3-4 હજાર અસવાર ભેગા કર્યા, પણ વિચારે છે કે અસુરની ફોજ ઘણી છે, તલવાર બરછીએ આરો નહીં આવે. એને તેજસિંહ તુવરનું વચન યાદ આવી ગયું. એને એ ઘડીએ લાપસી બાકાળા રંધાવ્યા, તલવટ સાંકળી કરાવી, 500-600 માણસ ધાન રંધાયું, મણ મણ કસુંબો કઢાવ્યો અને ઠુગો તેજરો તૈયાર કરાવ્યો. તાળી દઈને જગમાલ બોલ્યો કે હે તેજસિંહ તુવરના રાજપૂતો, ભીડની વેળા છે, આવી પૂગજો. આટલું કહેતા તો ભૂતની ગતિમાંથી 300 જુવાર હેઠા ઉતર્યા. પોતે આવ્યા અને સાથે પ્રેતના બહોળા સાથને લેતા આવ્યા. આવતા વેત લાપસી બાકાળા ખાધા, તલવટ સાંકળી ખાધા, કસુંબો ઠુંગો કરી જોતાંત થઈ ધૂતકારી દઈ ઉઠ્યા. એક એક તુવરના હાથમાં જગમાલ તલવાર દેતો ગયો અને કહેતો ગયો કે જાઓ, તુરક માથે તરવાર પડો, ઝાટકો દેતા કહેતા જજો કે આ જગમાલની તલવાર. સાંભળતા વેત રીડિયારામણ દેતા ભૂતના ટોળા તુર્કીની ફોજ માથે ઉતરી પડ્યા.
અને ઘડોઘડ તલવારના ઝાટકા દેતા આવે છે. આ જગમાલની તલવાર એમ કહેતા આવે છે અને તુરક તેમજ ઘોડાને ઊભા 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 વેતરવા આવે છે. એક ઝાટકો ને એક તુરક હેઠો, બીજો ઝાટકો ને બીજો તુરક હેઠો. ઝાટકાની જડીમાર બોલતી આવે છે. ઝાટકાની જડીમાર જોઈ તુરક ભાગી છૂટ્યા. બાદશાહે જીવ લઈને ભાગી છૂટ્યો. જગમાલની ફતેહ થઈ. બાદશાહ અમદાવાદ ભેગો થઈ ગયો. ભાગતા ભાગતા ખાન ઉમરાવ કહેતા જાય છે કે યારો યારો, કોઈ માનવ આદમ લડે તો એની સામે લડીએ, પણ આ તો કોણ જાણે કેટલાય જગમાલ ઉતરી પડ્યા. આ જગમાલની તલવાર કહેતા જાય અને મારતા જાય. આ તો કોઈ અજબા તમાશો. બાદશાહ પણ હેઠું ઘાલીને કહે કે યારો, જેને ખુદાઈ સાથ મળે એની સામે આદમનું જોર ચાલે નહીં. રાત પડતા બાદશાહ જનાને ગયો ત્યારે હુરેમે પૂછ્યું કે આ જગમાલની શી વાત છે? બીબી પૂછે છે ખાનને કે જુદા યુદ્ધ કેટલા જગમાલ? પગ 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 નેજા પાડ્યા, પગ પગ પાડી ઢાલ. હે બાદશાહ, યુદ્ધમાં જગમાલ કેટલા હતા? બાદશાહ કહે, એક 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 પગે એણે ઝાટકા દીધા અને પગે પગે ઢાલ પાડી, એની ગણતરી કેમ થાય? આ બાજુ જગમાલની ફતેહ થઈ. ભૂતળાને ફરીથી ખવડાવી રૂડી શીખ દીધી અને ગિંદોલીને રાજરાણી સ્થાપી. હજુ એ મારવાડમાં ગણગોર ઉપર ગિંદોલીના ગીત ગવાય. ઉર્મિકાવ્યના મોં ભૂત પ્રેત કે પરસાવ ચમત્કાર અંગે કોઈ સાહિત્ય પ્રગટ થાય છે ત્યારે એની આગળ પાછળ અવશ્ય સ્પષ્ટતા કરીએ છીએ કે અમે એમાં માનતા નથી, પણ લોકજીવનમાં અનાદિકાળથી એની માન્યતા ચાલી આવે છે, એટલે લોકસાહિત્યનું તે અનિવાર્ય અંગ બની ગયેલું હોવાથી એના ભાગરૂપે અમે પ્રગટ કરીએ છીએ. વિશ્વ સાહિત્યમાં પણ ભૂત પ્રેતની કથાઓ છે મિત્રો. તો આપણે અહીંયા ખાલી એક મૂકી છે, એ કોઈ આપણે હાંસુ કે સત્યમાં જવાનું નથી, ફક્ત ને ફક્ત સાંભળવાની છે. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી વિડીયો જોવા માટે અમારી વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર. Thank.